અત્યારે આપણે જો ભેહું બધી હમણાં રખડીને આવતી રહી ઘરે. અત્યારે આમણી રખડે રાધાને, આને હક નથી થતો ક્યાંય ઢીંગલીને. જો પાણી માંથી આવે. હા, દોડી. જો આપણે ભેહું રખડા હવારમાં લઈ લીધી હતી. અત્યારે છે ને આ ભાણેજનો ફોન ચાલુ છે, જે તે વીડિયો કોલ કર્યો છે, તમને પણ દેખાડું. કરણભાઈ અત્યારે હે ને કીધું નહોતું, પછી મેં કીધું ને એટલે પછી કે ભાઈ જ્યાં ઊભો રહી કે મને વાળ હરખા કરવા દે, મારામાં દેખાતું નથી કે. પછી હરખાઈ ગયો. હવે વાળ સીધા કરવા ગયો છે. પણ આમાં કેમેરા જાખો બહુ દેખાય છે, કાળું કાળું જ આવે ભાઈ. હા, હવે જો હરખો ચમકે. એ જો ભેહું ચારે છે, આપણી જેમ જ છે. એ જાફરાબાદી ચારે વધારે. નેટ ચોટી ગયું એનું પાછું. અને આપણે ભેહું જો બધી રખડે ને અહીંયા નદીમાં જે પાડડું કાલે ખોવાઈ ગયું હતું, જડ્યું નથી અત્યારે. કાચી ના પાય ગુજરાતી બોલ. આમાં દેખાય એમ નથી બહુ, આ જાખી ક્વોલિટી આવે, કેમ કે એ જંગલ વિસ્તારમાં છે ને આપણે હજી રોડ કાંઠો રહ્યો એટલે આમાં ના ટાવર ફૂલ હોય. આ સાઈડ આપણી ભેહું નીકળી ગઈ છે. એટલે આમાં પેલી ફેરા ચડાવી છે, અડધી ચડી ગઈ, ચડતી હતી. હા બોલ. જય માતા મિત્રો, કેમ છો? મજામાં? જય સોનલમાં બધાને. આપણે છે ને ભેહું ચારવા લઈ જઈએ હતા. આ સાઈડ બે રખડે છે, અડધી ભેહું અડધી આ સાઈડ નીકળી ગઈ હતી. હવે પાછો આ સાઈડ ઘૂમરો માર્યો છે. આપણે એમ પાણકા ઉપર બેઠા ત્યાં હાલ એમ એ નહીં, પગમાં પાણી અડે ને એટલે બહુ બરે છે, કેમ કે આપણે પગમાં પાણી ઉતરી ગયું છે. કેમ કે મૂત્રાસમાં બધે રખડતા હોય, આપણે ભેહું બાંધતા હોય ગારામાં, તો પગમાં પાણી ઉઠે બહુ. એનામાં આપણે હું કાલે શનિવાર હતો એટલે પછી તેલ ના ચોપડું, નકર પગમાં તેલ ચોપડી લે ખાવાનું છે જી વધારે ફાયદાવાળું, કેમ કે પાણી અડવા જ ન દઈએ, પાણી ચોટે નહીં, ગાય ગા મટી જાય. અત્યારે એને બધી ધીરે ધીરે રખડી. હવે એને ઓલી બાજુ જવું છે. બનીને તો ઘરે જ રાખી, એમાં હવે પાણીમાં વી ગયા એટલે કાંઈ કહેવાય નહીં કાંઈ નહીં. ચરતી હતી ને પાછી જઈને પાણીમાં બેસી ગઈ. બધી ભેહું ચરતી હતી, મેં જોઈ સામે છે, મેં ચરતી હતી ને એટલી વારમાં ક્યાં ગઈ? આવે ને પછી બધી ભેહુંને ગાડી તો પપ્પા ભેહું નીકળી નહીં, અડધી નીકળી તો અડધી ભાગી ગઈ આગળ. મેં કીધું કાગળ જાય ને એને વારી લો, પછી આને કાઢવા આવું. આવો તો બની દેખાય નહીં. મેં કીધું બની ગઈ ક્યાં? હા, મેં બાવેડામાં ઊભી હતી, મેં આગલા વીડિયો જોઈ ગયો હે.
ત્યાં સામેની નદી છે ને અહીંયા આ સાઈડ ખાણ છે. હવે એમાં પાડેલું છે ને ગમે આ સાઈડના એરિયામાં છે, આટલામાં ગમે વિયાણી છે ને તો આટલામાં છે. કાં જો ભેહું નીકળીને જો પાણી તાણમાં નીકળી ગયું સીધું તો ઓલી બાજુ વહી જાય, ફુલિયા બાજુ, તો જડે નહીં. આ સાઈડ હોય તો ગમે ત્યાં હોય, પાકી ખબર પડતી નથી આપણે, કેમ કે અહીંયા ખાડામાં બેસતી હતી, બેસે છે એટલે અહીંયા બે પછી ઊભી થઈને સામે આલી બાજુ બાવળામાં વહી ગઈ હતી સામેની બાજુ. તો આપણે આમાં ગોઈતી જડી નહીં ક્યાંય. આમાં બધા આમાં તો ક્યાંય ગરાય છે નહીં, કેમ કે પાણી ફૂલ ઊંડું છે. આ સાઈડ જ નીકળી શકે ગમે અહીંયા. તો આટલામાં ગોઈ હતી પણ દેખાણી નહીં ક્યાંય, ઘણી ફેર ગઈ હતી. હવે અત્યારે જો કલાક દોઢ કલાક જોઈ હવે, કેમ કે પાણી એને ગમે એવું મરેલું અંદર મરે ને એટલે ઓછામાં ઓછો 24 કલાકને લઈએ. 24 કલાકની અંદર તમારે એ બધું ગમે એવો મળો હોય ને બધું માથે આવી જ જાય, તરવા માંડે. એના હિસાબે આપણે ગોતીએ શું આવે ખબર પડે હવે. આમ ઘરે રાખીએ ને અત્યારે પાડી બીજી બહેની છે ને, પાડી જે આવી હતી ને એક જ પાડી આવી છે, બાકી પાડા જ આવ્યા બધા. તો એ પાડી માથે આપણે એને ઉતારી લીધી. પાડીને એને ધવરાવા દઈએ તો મેં કીધું ભલે ધવરાવે, પાડીને ધવરાવતો જાઓ, બે ચાર દી થાય ને તો દેવાની થઈ જાય. આપણે એક જ પાડી આવી હતી. આ બની લગભગ પાડી પાડો દેવાની જ હતી એવું લાગતું હતું. પાડો આવે તો વહેલો ઉતરી જાત, આ હાથમાં એને આવ્યો કાંઈ નહીં, કાંઈ હતું નહીં પાછું. આપણે ધ્યાન પડે ખબર પડી જવી જોઈએ સીધી. આચર બદલીએ બે એટલે આપણે સમજી લેવાનું કે આ 2 થી 2.5 કલાકમાં વિયાવાની છે. તો એ ગોતતા હતા પણ એમાં મેળ આવ્યો જ નહીં, કેમ કે આચાર્ય નહોતા ભર્યા, નહોતા નમણ નાખ્યા, કાંઈ ખબર નથી પડે એમ. હવે અહીંયા બેઠી હતી ત્યાં કાંઈ નહોતું, હવે આમાં ગઈ ને આગળની સાઈડ ત્યાં વાંધો પડી ગયો. તો આ પાડો છે ને પાડો જો ભેગો ચડી આવ્યો, ધાવાની મજા કરે, કેમ કે આચર ધોવાઈ ગયા છે એટલે ધાવી લે, મોજ કરે, પણ તોય ગાજુ નથી પકડતો. આ હજી કંઈક છે, આ કાંઈ નમળે, 12 મહિનાનો છે, કોઈ કહે નહીં. હવે અહીંયા ઉતરી જાય ને ભેહું આગળ ગાયું આગળ નીકળી ગઈ છે, આપણે આગળ જવું જોઈએ. હવે પાણીમાંથી હાલવું જ પડે એમ છે, ફરજિયાત છે. તો આપણે જે બધી ભેહું હોય ને અત્યારે આટલામાં રખડે. આમાં છે ને કુવાડીઓ થઈ ગયો, વધારે ગયો કુવાડીઓ ને વધારે થઈ ગયો છે. આ સાઈડ તો વાવી નાખ્યું છે પણ અડધા અડધા ખાલા રહી ગયા છે, કેમ કે અમુક ક્યારે આખા ક્યારે નથી ઉગ્યા. અત્યારે બધી જો અમને રખડી રખડીને પાછી જો અહીંયા સુધી આવશે ને અહીંયાથી પાછા ટર્ન મારશે અમને. હું આ સુધી આનો એને પગ બહુ દુખે, હું થયું ને એ ખબર નથી પડતી.
કાં ગમે કાંઈ કાંટો લાગ્યો ને પાક કરી ગયો છે. અત્યારે જો બધી આમને અમને રખડવાની છે. હવે વરી પાછો ઘુમરો મારશે. અને કાલે જે ભેહોની કિંમત કીધી હતી ને એ બધી બધી કિંમત ભાઈ એટલે એનાથી ઓછી નથી દેવાની, ઓછી કિંમતમાં નથી દેવાની, ગમે એ થાય. અને જવાબદારીવાળી ભેહું છે. તમારે ભલે લેવી હોય તો આપણે વેચાઈ જાય પછી આપણે દેવાની, અત્યારે વેચી નાખવી એમ નથી કે અત્યારે તાત્કાલિક વેચી નાખવાની જરૂર છે ને ઇમરજન્સી છે એવું નથી. આ તો શું છે કે અત્યારે તો કિંમત શું છે, બધા પેલી જેમ વીઆઈ હોય ને એવી ભેં ગોતશે. અત્યારે તો હું આટલી કિંમત દઈએ નહીં એવું છે. અને આપણે કિંમત વાય છે આટલી કિંમત રાખી છે ને એમાં કાંઈ ફેરફાર નહીં થાય. દૂધ છે ગેરંટીવાળી, ગમે લઈ જાહે તો એને પણ આપણે કહું ભાઈ વિડીયો બનાવીને મોકલીએ બેને, વ્યાં જાય 4-5 દી પછીનો કે ભાઈ વિડીયો બનાવીને મોકલ, કેટલું દૂધ કરે છે એ પણ તમને દેખાડશું, ચોખ્ખું કહું. ઓલા હાટોડિયા તો ઘણા આવે, એને શું છે કે 60-70 હજારમાં એવી ભેંસ જોતી હોય, એવી ભેંસ જડે નહીં. શિંગડાનું રૂપ બૂપ આપણે નથી કહેતા, બાકી છે જો દૂધમાં છે. તમારે રૂપ ગોતવું હોય તો દૂધ નહીં જડે એટલું ચોખ્ખું છે. તો અત્યારે જો બધી ભેહોને આપણે પાણીમાં ગાઢી અને ઓલી બે હજી બેઠી છે અને પાડેડો હજી અહીંયા ક્યાંય નીકળ્યું નથી બારે. તો કાં આવે ને ઓલી બાજુ ગમે ક્યાંક વ્યાઈ ગઈ છે બાવેડામાં, પાડેડો ચડી ગયો છે આવરા રસ્તે, કાં ભૂંડડું ખેંચી ગયું, એ ગમે કાંઈક છે. અને બાકી જો ભેહું હવે આમણે હાલતી થઈ એટલે આમ ઘુમરો મારશે, આપણે પહેલાં ઓલીને કાઢીતા જાય, નકર એ નીકળશે નહીં. અને વાહે આવશે પણ એ જાહે બીજે રેડિયર વાળી ક્યાંય નીકળે, એટલે ઘડીક કાઢી જ લે ભેગી. બે આપણે સામે જો ઓલા બાવડામાં ઊભી રહી ગઈ હતી. હવે જો કામ પાણી આમને આવે છે એટલે આમને એમ નીકળી ગયું હોય તો ઓલો ફૂલીએ જોઈ લઈએ અત્યારે, જો એ સાઈડ ક્યાં નીકળવું હોય તો. કેમ કે આ ભેહું બધી નીકળે એટલે પાણીમાં સીધું મેં કીધું આવતું રહ્યું હોય તો શું ખબર. હવે જો એ નીકળવા માંડી છે, ખબર પડી ગઈ ને. તો અત્યારે જો આપણે સાંજે ભેહું ને આ સાઈડ જ રાખી ઘર બાજુ જ, લાંબા પલે ઉપર લઈ નથી લઈ જતા, કેમ કે વરસાદ આવ્યા રાખે ઘડીએ ઘડી, એટલે ચરે નહીં ને કાંઈ નહીં, લાંબા પલે ભૂખી આવે. અને આપણે હે ને બનીના પાડાને ગોતવા ગયા હતા, પાડેલું જડ્યું જ નહીં હજી, હજી સુધી પાણીમાં નીકળ્યું નથી બહાર. તો ગમે ક્યાંક ઉપર જંગલમાં ગમે એમની વ્યાઈ ગઈ છે. હવે અહીંયા ક્યાંક ચડીને ગોતવા જવું જોઈએ પાછું. કાલ સવારે વળી ચેક કરવું જોઈએ શું થયું શું નથી થયું અહીંયા. તો અત્યારે બધી જો ધીરે ધીરે ચક્કર મારી આમણી. આમાં ખડ તો બહુ નથી રહ્યું, કોવાડીઓ વધી ગયો થોડોક, 50% વધી ગયો. અને આ સાઈડ તો આપણે લઈ નથી જાય કેમ કે ખડ નથી થતો દેતો.
ને આ સાઈડ ખડ તો છે, ઝીણું બહુ છે ને ભાઈ, પાડીને બીકરી રોડ ટપાડવા ટાણે, કેમ કે રોડમાં આમણી આવે છે અડધું એક બાજુ આપણે હું આડું રહેવું પડે, સામે ડમ્ફરને પડે ની સાઈડ, કેમ કે અહીંયા અંદર હે ને ડૂચો બોરો ને ઝાડવા ભાંગીને અંદર ભાંગી નાખે, એટલે લઈને જ જતા લાટલામાં રખડવાનું વધારે. અત્યારે જે પાણીમાં બેહું પડી ગયા અને પાકડા માથે ચડી ગયા, ગાયું બધી ઉપર ચરે છે, રખડે એટલીમાં. આ મોટી બધી અહીંયા બેસી ગઈ. ને આપણો આજનો વીડિયો અહીંયા જ પૂરો કરી નાખીએ. કેવો લાગે છે કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. જય માતા, જય શ્રી રામ, જય સોનલમાં, હર હર મહાદેવ. કાલથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે, એટલે આ વીડિયો તમે જોતા હોય એ શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયું છે. બધા હર હર મહાદેવ કોમેન્ટ કરી નાખજો.